હેલો, રામ રામ ને સીતારામ દાયરાને. આજે તો આખો દિવસ શ્રીરામનું જ નામ લેવાનું છે, કારણ કે આજે છે ને હનુમાન જયંતિ છે અને હનુમાન જયંતિ નિમિત્તે અમારે પઠાકડા સીમ વિસ્તાર છે, ત્યાં અમારા મોટા બાપાની વાડીઓ છે, ત્યાં જૂનું સૌથી જૂનું ટીંબા ઉપર હનુમાનજીનું મંદિર હતું. તો ત્યાં જે રાણાવાવાળા જે નિર્ભય બાપુ છે એ લોકોએ નવીનીકરણ કર્યું છે મંદિરનું, કે તો એનો પણ ત્રણ ચાર વર્ષ થઈ ગયા અને એક નવું મંદિર બનાવ્યું છે અંજલી માતાનું. તો ત્યાં છે આજે હનુમાન જયંતિ નિમિત્તે રામધૂન રાખેલ છે અને પ્રસાદીનું પણ આયોજન કરેલ છે. તો આપણે જવાનું છે આજે રામધૂનમાં. હનુમાન જયંતિનો આજે ઉત્સવ છે, તો તમને હનુમાનજીના દર્શન કરાવું, અંજલી માતાના દર્શન કરાવું અને રામધૂન આપણે બોલવાની છે. તો આ રામધૂન આગળના વિડીયોમાં તમને જોવા અને સાંભળવા મળશે.
Shree Ram જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ, જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ.
Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Ram Jai Ram Jai Jai Ram Shri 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 Ram Jai Ram Jai Jai Ram Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Jai Shri Ram Jai Ram Jai Jai Ram
Jai Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram
Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram
Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram
Jai Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram
Jai Ram Jai Jai Ram
Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Jai Ram Jai Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram
Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram Jai Jai Ram Jai Ram Jai.
Ram જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય શ્રી રામ જય રામ જય જય રામ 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 શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ
જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય રામ જય જય રામ શ્રી રામ જય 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 રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.